Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ફાઉન્ડર મરહુંમ જનાબ જે એસ બંદૂકવાલા આયોજિત જીદની ઇલમા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે પંદરમાં વાર્ષિક કાર્યક્રમનું આયોજન વડોદરા શહેરના યાકુતપુરા સ્થિત એમઈએસ બોયઝ હાઈસ્કૂલ ખાતે સવારે દસથી એક દરમિયાન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જરૂરતમંદ અને મેરિટોરિયસ સ્ટુડન્ટોને આર્થિક રીતે મદદ થાય અને તેઓ ભણતરમાં ઉચ્ચ અભ્યાસ કરી શકે અને પગભર થઈ શકે તે હેતુથી એક કરોડ તેત્રીસ લાખના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો એકસઠ જેન્ટ્સ અને ત્રણસો એક લેડીઝ મળી છસો બાસઠ જેટલા સ્ટુડન્ટોને સંસ્થા તરફથી ચેકો અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે પધારેલ ચેરમેન અને વીસી ગગન સેઠી, પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના મોહમ્મદભાઈ પટેલ, મોઇન મેમોરિયલ ટ્રસ્ટના ઝહીર શેખ, જીદની ઇલ્મા ચેરિટેબલ ટ્રસ્ટના નિશારભાઈ મિયાવાલા, અમર રાણા, ફખરુદ્દીનભાઈ કાઉસવાલા, ડોક્ટર મોહમ્મદ હુસેન, અજીઝભાઈ ડાંગીવાલા, મુનાફભાઈ ગરીબાવાલા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रज़ा क्या है। प्रोफेसर बंदूकवाला साहब हमेशा अल्लाह की ज़ात पे तवक्कुल करके शुरुआत में दो हज़ार छह में इन्होंने ज़िदनी इल्मा का बड़ौदा मुस्लिम वेलफेयर सोसाइटी से शुरुआत की थी। उसके बाद अब तक यहाँ पे पहुँचते पहुँचते जैसे कहा कहा गया तकरीर के दरमियान में कि अड़सठ स्टूडेंट को शुरुआत में स्कॉलरशिप दी गई थी। आज ये कारवां बढ़ते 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 छः सौ बासठ तक पहुंचा हुआ है। एक करोड़ तैंतीस लाख रुपए की आज स्कॉलरशिप देने में आएगी। जैसे मैंने कहा कि खुद ही को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रज़ा क्या है। अल्लाह की ज़ात पे इतना तवक्कुल था उनका, इतना तवक्कुल था कि सामाइन तो मदद करते ही करते थे, लेकिन बड़े बड़े बिजनेसमैन, बड़े बड़े इंडस्ट्रियलिस्ट, उनके दिल में भी ये जज्बा था कि गरीब बच्चों का मुस्तकबिल बने, और उन्होंने कभी भी इस तरीके का अपने आप में तफरका पैदा नहीं किया कि हम सिर्फ मुसलमानों को ही मदद करेंगे या किसी और कम्युनिटी के, उनके साथ में ऐसा कभी भी नहीं हुआ। वो इंसानी खिदमत का जज्बा लेके बैठे थे। मैं समझता हूँ कि उनकी रूह आजकल अब यहीं कहीं आसपास हमें भी देखती होगी और वो देख के ने मुतमईन होती होगी कि माशाअल्लाह उनके जाने के बाद जहाँ से ये कारवां छोड़ के निकले थे, आज डॉक्टर मोहम्मद हुसैन और उनकी टीम ने उसको मुसलसल आगे बढ़ाने का काम किया है। लिहाजा मैं इस मौके पे हमारी कौम के और इंसानी खिदमत का जज्बा रखने वाले लोगों से ये अपील करूंगा कि इस इदारे को ज़्यादा से ज़्यादा मदद करके आइंदा साल, अभी छः सौ बासठ है, आइंदा साल हज़ार बारह सौ भी मुमकिन हो सकता है, तो इतने पैसे में हमारा काम नहीं चल पाएगा। तो आपसे मेरी गुजारिश है कि इन लोगों को मदद करें और इस तंजीम को मुस्तहकम करें।
આપકા પરિચય?
माजी काउंसिलर अब्दुल अजीज़ डांगीवाला।
દર વર્ષે જેમ અમારો આ પ્રોગ્રામ મરહુમ જનાબ બંદૂકવાલા લીધે સ્થાપેલું છે, જે જરૂરતમંદ અને મેરિટોરિયસ છોકરાઓને થોડી ઘણી મદદ કરીને એમની હોસલા અફઝાઈ કરીએ છીએ, એમાંનો જ આ એક વાર્ષિક પ્રોગ્રામ છે. આ પંદરમો વાર્ષિક પ્રોગ્રામ છે. બંદૂકવાલા સાહેબને ગુજરી ગયા બે વર્ષ થઈ ગયા અને અમે આશા રાખીએ છીએ કે આવો પ્રોગ્રામ આવી રીતે સફળતાપૂર્વક ચાલતો રહે. અમારા ટ્રસ્ટીઓની અને અમારા મિત્રોની મદદથી આ પ્રોગ્રામ દર વર્ષે થાય છે અને ઇન્શાઅલ્લાહ આ પ્રોગ્રામ ચાલુ રહે એવા અમારા પ્રયત્નો હશે ભવિષ્યમાં.
આ વખતે કેટલા લોકોને ચેક અર્પણ કરવાના છે?
આ વખતે જો અમે લગભગ ટોટલ છે ને છસો બાસઠ છોકરા છોકરીઓને અમે સિલેક્ટ કર્યા છે અને એમાં ત્રણસો એકસઠ છોકરીઓ છે, બહુ બોયઝ છે અને ત્રણસો એક છોકરીઓ છે. દર વર્ષની જેમ અમારો કાર્યક્રમ વધતો જાય છે. ગયા વર્ષે અમે એક one point two one crore આપેલા, આ વર્ષે અમે one point three three crore, in fact close to one point three four crore અમે છોકરાઓને છોકરીઓને મદદ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, બંદૂકવાલા સાહેબ નથી તો તમને પ્રોગ્રામ હેન્ડલ કરવામાં કોઈ તકલીફ નડતર?
ના, બંદૂકવાલા સાહેબની ગેરહાજરી તો હંમેશા અમને બધાને જ સારે જ છે. અમારા મિત્રો અહીંયા હાજર છે, ત્યાં બી છે, તો તમને હંમેશા વારંવાર જણાવ્યું છે. પણ હવે એમના જે એમણે જે રસ્તો ચીંધેલો છે એની ઉપર અમારી કોશિશ રહેશે કે અમે જેટલી સફળતાપૂર્વક આગળ વધીએ એ પ્રમાણે ઇન્શાલ્લાહ જઈશું. આ અમારો ધ્યેય છે, અમારો હેતુ છે. અજીતભાઈ, તમે કહો.